banaskantha ના દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામના સરપંચ રમેશભાઈ મોદીને સામાજિક કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને જ્યાં ડેપ્યુટી સરપંચને પાલડી ગ્રામ પંચાયતના સરપંચ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. જેમાં આજે પૂનમના દિવસે મીઠી પાલડી ગામે ગ્રામ પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી હતી, જેમાં પાલડી ગ્રામ પંચાયતના સરપંચનો ચાર્જ રમેશભાઈ મોદીએ વિધિવત રીતે સંભાળ્યો હતો. જો કે વિધિવત રીતે સરપંચ તરીકેનો ચાર્જ સંભાળતા પંચાયત કમિટીના સભ્યો તેમજ ગ્રામજનોએ મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી હતી. આ બાબતે પાલડી ગ્રામ પંચાયતના કમિટીના સદસ્ય શંકરલાલ સોલંકીએ જણાવ્યું હતું કે પાલડી ગામે ગ્રામ પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી હતી, જેમાં રમેશભાઈ મોદીને સરપંચનો ચાર્જ સુપ્રત કરવામાં આવ્યો હતો. આજે વિધિવત રીતે ચાર્જ આપવામાં આવ્યો અને સામાન્ય સભામાં કમિટીના સભ્યો હાજર હતા અને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જામ્યો હતો. મહત્વનું છે કે તેમણે પાલડી ગ્રામ પંચાયતની કમિટીના સભ્યો તેમજ સરપંચ એક સાથે મળીને ગામના વિકાસને નવો વેગ આપવાનું કટિબદ્ધ થયા છે. ત્યારે પાલડી ગ્રામ પંચાયતના સરપંચ રમેશભાઈ મોદી હવે ગામના વિકાસ યાત્રામાં આગળ વધે તેવી ગામ લોકોએ શુભેચ્છા પાઠવી હતી.
તારીખ 26/12/2023ના દિવસે અમારી ગ્રામ પંચાયત પાલડીની સામાન્ય સભાની મિટિંગ હતી. આજની મિટિંગમાં અમારા સરપંચ શ્રી મોદી રમેશભાઈ કાળાજી પાલડી એ પોતે પોતાનો ચાર્જ આજે પરત પોતાને આપવામાં આવ્યો છે. આજના ચાર્જ આપવામાં સામાન્ય સભાની અંદર અમારા જે ચાર્જમાં સરપંચ હતા વાઘેલા કૈલાસબા ધીરજી અને એમની આખી બોડીના સભ્યો તમામ મળી અને અમારા તલાટી કમ મંત્રી શ્રી પ્રેમજીભાઈ પટેલ તમામે મળી અને શ્રી રમેશભાઈને ચાર્જ આપેલ છે. આજના આ ચાર્જ આપ્યા ત્યાં ગામમાં પણ હર્ષ ઉલ્લાસનું એક વાતાવરણ છે, અમારી બોડીમાં પણ હર્ષ ઉલ્લાસનું વાતાવરણ છે અને હું રમેશભાઈને અભિનંદન પાઠવું છું કે આપે આજે 26 તારીખે ચાર્જ લીધો અને આવનારા જે પોતાનો સમયકાળ બાકી છે એ દરમિયાન ગામના સુખાકારી કાર્યો કે જે કામો કે જેવા કે વિકાસના કામો હોય, પાણીના કે બાંધકામના જે તે કાર્યો કરી અને ગામને એક વિકાસના પંથ ઉપર આગળ લઈ જાય અને એ વિકાસના કાર્યોની અંદર અમે બોડીના તમામ સભ્યો રમેશભાઈને સાથ સહકાર અને એક હૂંફ પૂરી પાડીશું.